હાય ફ્રેન્ડ્સ, Gujrati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી રોટલીમાંથી એક સરસ મજાનો નાસ્તો બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ટુકડાંચા ચીવડા. આ એક મરાઠી રેસીપી છે, પણ આપણે ગુજરાતીમાં એને શું નામ આપી શકીએ એ તમે મને કોમેન્ટમાં જણાવજો. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે ટુકડાંચા ચીવડા. રોટલીને આપણે મિક્સરમાં અધકચરી ક્રશ કરી લેવાની છે. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જીરું એડ કરવાનું છે. પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીએ છે. એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે. એક લીલું મરચું એડ કરીએ છે. એક ચમચી કાચી શીંગ એડ કરીએ છે અને એને સરસ સાતળી લઈએ. હવે આપણે મસાલા કરી લઈએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, ધાણા જીરું લઈએ છીએ અડધી ચમચી, અડધી ચમચી હળદર લઈએ છે, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છે. એને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં ક્રશ કરેલી અધકચરી વાટેલી રોટલી એડ કરીએ છે. એને પણ મિક્સ કરી લઈએ. તમારે બધાએ મને કહેવાનું છે કે આપણે આને ગુજરાતીમાં શું નામ આપવાનું છે. હવે એમાં અડધા લીંબુનો રસ એડ કરીએ છીએ. સાકર આમાં ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો તમે સાકર એડ કરી શકો છો.
છે ને ઝટપટ બની જાય એવો સવારનો નાસ્તો. આઈ એમ શ્યોર કે તમે હવે રોટલી ચાઈને વધારશો કે સરસ મજાનો સવારે આવો નાસ્તો ખાવા મળે. હવે આપણે એને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના ટુકડાંચા ચીવડા. પણ હા, તમારે મને કહેવાનું છે કે આપણે ગુજરાતીમાં આ નાસ્તાને શું નામ આપશું, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.